જેતપુરના પીપળવા ગામે ગત રાત્રિના આવી ચડેલા ત્રણ સિંહોએ સાત અબોલા પશુ, જેમાં એક ગાય અને છ ઘેટાઓના મારણ કરતા ખેડૂતો અને પશુપાલકો સહિત ગ્રામજનોમાં ભય ફેલાયો હતો અને ઘટના બાદ ગ્રામજનો આખી રાત જાગ્યા હતા અને સિંહોએ કરેલા મારણની જાણ ફોરેસ્ટ તંત્રને કરાતા વનતંત્રના સત્તાધીશો પીપળવા દોડી આવ્યા હતા. અહેવાલ એજાજ બોઘાણી, જેતપુર.
આમ સો ગાડીડા અમારે હતા, એમાંથી આ ચાર માર્યા અને એક ઉપાડી ગયું. અને આમાં કણ છે તો મને ભીતિ વધારે લાગે. બે ગામમાં માર્યા, એક આડેડું બીજાનું ને એક ગાય. આવા છ જીવ માર્યા ને એકને ઉપાડી ગયું, સાત જીવ થાય છે. હા, અમે જોયા, ત્રણ જીવ હતા. અહીંથી મેં થઈ ગયા અને આ જંગલમાં ભાગી ગયા. જનાવરમાં આવી જ હતા. હા, અહીંથી થઈ ગયા, નકર તો કેટલાક મારી નાખે. હુયો હુયો કર્યો, ભાગી ગયા.
M D Nandaniya, range forest officer, Jetpur તથા ગોંડલ. સવારે વહેલી સવારે લગભગ સાત વાગ્યાની આજુબાજુ પીપળવા ગામના આગેવાનો દ્વારા અમને જાણ કરવામાં આવેલ કે ભાઈ, ગામમાં કોઈ સિંહ આવી ચડેલ છે અને એક ગાય તથા પાંચ ઘેટાનું મારણ કરેલ છે, જેમાં ગાયનું જે અવશેષ છે એ મોટાભાગનું ખોરાક તરીકે ઉપયોગ કરેલ છે અને ઘેટા તેમને તેમ સ્થળ ઉપર પડેલા છે. આવી જાણ થતાં અમે સ્થળ ઉપર પહોંચી નિરીક્ષણ કરતાં ખરેખર એકથી વધારે સિંહની સંખ્યા હોય એવું અમારું માનવું છે.